સાત દિવસ સુધી જનક રાજાના નિકટમાં ઉભા રહ્યા અને ભાગવતજી સાતમા દિવસે રાજા જનકે સુખદેવજી એના સેવકને કહ્યું કે ભગવાન સુખદેવજીને કહો કે મહારાજા જનક તમને યાદ કરે એમને એમ ગુરુ તત્વ એમને એમ પરમ તત્વ એમને એમ કહ્યું ને સદગુરુનું તત્વ એમને પ્રાપ્ત થયે થતું સાહેબ એ કંઠી પહેરાવી દે ચાલના કરી દો તમે દક્ષિણાનું કવર મૂકી દો એટલે ગુરુ થઈ ગયા એમ ના માનશો તમે એવા તત્વો છે અને એમાં સંતો છે જેને તમારી ને મારી કઈ પડી જ નથી ભગવત અનુગ્રહ થયો મહારાજા જનકે દિવ્ય આત્મજ્ઞાન આપ્યું સુખદેવજી વંદન કરીને કહ્યું ભગવાન એવી કૃપા કરો હવે મને શોખ હોય ને એક વાર યોગ વશિષ્ઠ રામાયણ વાંચ્યો સાહેબ તમને તમારા દીકરાનો જવાબ મળી જશે પરિવારનો જવાબ મળી જશે પોણી સાથે કેવી રીતના રહેવું એનો જવાબ મળી જશે કારણ એક વાર જનકના દરબારમાં અનેક મહાપુરુષોની સભા ભરેલી છે અષ્ટાવક્રના પિતા જનક રાજાના રાજઘોર છે સમયમાં થોડો વિલંબ થયો એટલે મા એ કહ્યું બેટા મારી એક ઈચ્છા છે જા જોઈ જનકના દરબારમાં જેટલા પંડિતો બેઠેલા એ બધા ખડખડાટ હસ્યા અને પંડિતો ખડખડાટ હસ્યા અષ્ટાવક્ર એ કહ્યું હે મહારાજા જનક તે તારા દરબારમાં પંડિતોની સભા ભરી નથી તે તારા દરબારમાં ચમારોની સભા ભરી છે જનક ગયા ભગવાન બોલો છો શું તમે રસ્તા વક્ર એ કહ્યું હે મહારાજ જનક ચામડીને ઓળખે તે ચમાર કહેવાય બાકી આત્માને ઓળખે તે જ પંડિત કહેવાય એક જ શબ્દથી મહારાજા જનક સિંહાસન આસન પરથી ઉતર્યા અષ્ટાવક્ર ને વંદન કર્યા અને કીધું આજથી તમે મારા ગુરુ પણ મને પેહલો પ્રશ્નનો જવાબ આપો કથમ જ્ઞાન મુક્તિ જીવનમાં જ્ઞાન કેવી રીતના કરતા કે અષ્ટાવક્ર ગીતા લખીજનક રાજાને ત્યાં ભગવાન સુખદેવજી દિવ્ય જ્ઞાન લીધું ને કહ્યું ગુરુદેવ મને જવાની આજ્ઞા આપો પણ મારે તમને ગુરુદક્ષિણામાં કંઈક આપવું છે અને જીવનમાં ધ્યાન રાખો સાહેબ જીવનમાં અમુક એવું છે માતાનું પિતાનું ગુરુનું ખરા સમય તમને જેને મદદ કરી છે કે જેને પાછી લીધી નથી હા માતા પિતા તો છે જ ગુરુ તો છે ભગવાન તો છે પણ ખરા સમય તમને કોઈ ઉભું નતું રાખતું સાહેબ તમને જેને મદદ કરી છે ને પછી ભલે એનાથી મોં ફેરવી લીધો પણ એક ફોન નથી કર્યો કે તમને મને પાછી આપો આ બધાના ઋણ એવા છે ને કે તમે જેમાંથી મુક્ત ના થઈ શકો માતા પિતા જગતના કલ્યાણ માટે સંસ્કાર આપે સદગુરુ ભવનું ભવનું ભાથું ભરવા સંસ્કાર આપે સાહેબ સુખદેવજી કહ્યું ભગવાન એક કૃપા કરો મારી એક ઈચ્છા છે ગુરુ ગુરુદક્ષિણામાં તમને કંઈક દેવું છે કહ્યું ને સાહેબ બધાની જોડે બહેસત કરવો જે ઓછું બોલે જાણકાર વધારે હોય જ્ઞાન વધારે હોય અને વાંચન વધારે હોય આની સાથે બહુ મગજ મારી નાખે કારણ એ વ્યક્તિ એક જ શબ્દમાં જવાબ આપે ક્યાં તો તમારી વાત સાંભળી મનમાં હસે અને બોલવાનું બંધ કરશે કારણ અમુકને તમે જોજો જે કક્ષાનું નોલેજ ના હોય એ વંદને ભગવદન ગ્રહ થી નીકળ્યા જનક રાજા એ કહ્યું કે તમારે મને દક્ષિણા આપી છે ને તો જગતમાં જે નિર ઉપયોગી વસ્તુ છે તે લાઈને મને આપો જેનો ઉપયોગ જગતમાં થતો નથી બહારથી તમે જે ઓળખો છો ને એ સદગુરુનું શરીર છે ને સદગુરુનું આત્મા સદગુરુ નું દર્શન છે મહાપુરુષોને અંદર અંદર તો કોને ઓળખાણ થાય એની જેના પર કૃપા હોય એ ઓળખી શકે બાકી બધી વાતો કરીએ આપણે હું તો આટલા વર્ષથી છું આટલા એટલે વર્ષોથી નહીં અનેક જન્મોથી રહો છો તોય નથી તોય પરિવર્તન નથી આવતું મીરાબાઈ મીરાબાઈ ના ગુરુ મીરાબાઈ જયારે એક વાર રોહિદાસ ચમાર પાસે ગયા ચરિત્ર એમ કે મીરાબાઈ સાત દિવસ સુધી રોહિદાસ ચમારની પાસે ઉભા રહ્યા રોહિદાસ ચંપલ બનાવતા જાય ભગવાન નું સ્મરણ કરતા જાય અને સાતમા દિવસે જોયું કોઈ છે ઊંચું જોયું ત્યારે તો મીરા ભક્તિના રંગે રંગે ગઈ દીશ એક જ વસ્તુ છે બોલવાથી નહીં ઘણી વાર તો એની મહાપુરુષ કૃપાથી આપી દે છે